સિહોર તાલુકાના ટાણા ગામની ગૌચર જમીન પર ગૌશાળા નામે દબાણ હટાવવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ઓલું છે એ બધાને કોપી આપી છે કે google sandesh. અહીંયા હાલ ને એ ઓલી કોપી રે અણહિલ એમ કે કોપી તો આપ. અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. આ છે કે ટાણાના જે ગૌસરને જમીન દબાણ કરીને શિવ બળદ સંસ્થાના નામે આશ્રમ ખોલીને વ્યાપાર શરૂ કરવામાં આવ્યો છે. મૃતદેહોને જાહેરમાં ફેંકી દેવામાં આવે છે, પર્યાવરણને નુકસાન થાય છે, રોગચાળો ફેલે છે, કોઈ પણ જાતનું રજિસ્ટ્રેશન નથી અને ફંડ ફાળા કરીને ડ્રોના નામે પ્રજાને લૂંટવાનો ધંધો શરૂ થયો છે. એ જમીન છૂટી કરાવી અને ત્યાંથી તમને ટાણાના પશુપાલકોને યોગ્ય ન્યાય મળે એવી આશા સાથે અમે આપને રિક્વેસ્ટ કરીએ છીએ. જય હિન્દ. અને આને કરેલો છે કોઈ પણ જાતની ટાણા જે જગ્યા છે એની પંચાયતની કોઈ પરમિશન નથી, ઠરાવ નથી, કોઈ કમિટી નથી, કોઈ ટ્રસ્ટ નથી.
ઠરાવ નથી, એને હાથે બનાવી નાખ્યું જગ્યા ખાલી
ઠીક છે.
અને
આ 5-10 દિવસથી શરૂ કર્યું, બધેથી કાઢવામાં આવે છે.
બધેથી માલ લઈને આવ્યા.
એને ઓલી કોપી ક્યાં ગઈ?
ગામનો ટૂંકમાં માલ નથી.
નહીં નહીં, લાવતો ભાઈ અણહિલ, જો આ રીતે બહાર જો આ પહેલાનો છે, હું તમને બતાવું તમને સાહેબ, આ રીતે એને ડ્રો કૂપન કર્યા છે, જુઓ તમે, બરોબર? પૈસા 300 રૂપિયાના નામે. આ ત્યારે એ ગૌશાળા ભારત ટીંબા રોડ મોખડકા પાલીતાણા ઉપર હતો. આવી રીતે તમે જાય. હવે તમારે બાઇક લઈને.
શું આખી કે શું ઘટના છે?
સાહેબ, એને અહીંયા વાળી લીધું છે અને થોડુંક સરાણ છે એમાં એ સારો આવે છે, અમારે ક્યાં સારવા દવા? અને એ મરી ગયેલા બળદિયા બધા ત્યાં નાખી જાય છે, અમારા માલ ત્યાં સરવાય નથી ઊભા રહી શકતા અને રોગશાળો ફાટી જાય છે.
કયા ગામ?
અમારું ગામ ટાણા, ગૌસર થોડુંક જ રહ્યું છે, બાકી તો બધું દબાણ થઈ ગયું છે. થોડુંક છે એમાં આને આ જગ્યા કરી લીધી છે, કબજો
કોણે કબજો કરેલો?
આ ગૌશાળા વાળાએ.
સંસ્થાનું નામ કઈ?
શિવબળદ આશ્રમ, શિવબળદ આશ્રમ.
શિવ બળદા
તો તમારી શું માંગણી?
આવે છે, તમારે પછી ક્યાં સારવા જવા?
બળદને યોગ્ય જગ્યાએ મોકલવામાં આવે, બીજી જગ્યાએ, બીજી રસ્તાઓ છે કોઈ પણ.
અમારે થોડા થોડા ઢોર છે, અમારે તો ત્યાં સારવાના હોય, એમાં એ સારી જાય, પછી અમારે ક્યાં સારવા જવાના? સરાણ.
મારું નામ ઉલવા વિહાભાઈ નાનુભાઈ, ગામ ટાણા. ગૌચર અત્યારે દબાણમાં ફૂલ સાહેબ આવી ગયું છે અને ગૌરક્ષામાં નામે તરી ખાય છે, તો માલધારી સમાજને ક્યાં જવાનું? ગામનો જેટલો માલધારી સમાજ છે એને અન્યાય થઈ રહ્યો છે. શિવબળદ આશ્રમમાં કોઈ ટ્રસ્ટ નથી, કોઈ જાતની પ્રૂફ નથી અને ત્યાં કબજો કરીને બેસી ગયા છે. સાહેબને અમે રજૂઆત કરી છે કે સાહેબ ત્વરિત એનો નિર્ણય લાવો. ભારત માતા કી જય.
સામેવાળા કોણ છે?
સામેવાળા શિવબળદ આશ્રમવાળા છે, એટલે દરેક ગામમાં જે પાસે આવ્યા છે અને અમારા ગામમાં પાસે ઘૂસી ગયા છે અને 55 લાખનો ફંડ ફાળો ભેગો થયો છે, છતાં પણ એને ચારવા આવવું છે. તમને યોગ્ય ન્યાય મળે એની બરોબર ને?
ધર્નિલભાઈ.
મારું નામ ઉલવા અણહિલ, ગામ ટાણા. પ્રશ્ન એવું છે કે આજે ગામના માલધારી સમાજ એકત્રિત થઈ અને મામલતદાર સાહેબને એવું આવેદનપત્ર આપ્યું છે કે એક તો ટાણા ગામ પંચાયતની હસ્તકનું જે ગૌસર છે એમાં 70% ઉપર કબજો કરી લેવામાં આવ્યો છે, 30% ગૌસર છૂટું છે, જેમાં ગ્રામજનો રાજી છે, બરોબર? એમાં શિવ બળદ સંસ્થાના નામે એક નવી સંસ્થા 5 દિવસમાં આવી, જે કોઈ રજિસ્ટ્રેશન નથી, જેની પાસે કોઈ પંચાયતનો ઠરાવ નથી, ગૌસરની જમીન ઉપર કબજો કરીને મોટા વિસ્તારમાં તાર ફેન્સિંગ કરી અને જેને કન્સ્ટ્રક્શનનું કામ ઊભું કર્યું છે. બળદોની સંખ્યા 150થી 200 છે, ગૌસરમાં છૂટા મૂકી દેવાના. ઇવન જે મૃત થયેલા પશુઓ હોય ત્યાંના એ ગૌસરમાં ફેંકી દેવાના, ગંદકી ફેલાવવાની, પર્યાવરણને નુકસાન પૂરવો. અને આ જે ટાણા ગામના ગ્રામજનો છે, એના જે પશુપાલકો છે તેમના માલની અંદર નવા છેલ્લા 8 દિવસમાં એવા રોગ નીકળ્યા છે કે પશુધન ટપકી રહ્યું છે. એટલે મામલતદાર સાહેબને અમારું એક જ નિવેદન છે કે આને યોગ્ય તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરી અને ટાણા ગામના જે કોઈ માલધારી સમાજ છે, જેમાં દરેક સમાજ છે, દરેકને યોગ્ય ન્યાય મળે એવી આશા સાથે જઈએ.
ચૌહાણ સુખદેવસિંહ નિરૂભા. આ જે શિવ બળદ આશ્રમ કર્યો છે એ જે કોઈ પણ માલ મરી જાય છે એ ખુલ્લામાં નાખે છે, એકદમ ગંધાય છે, એની અંદર રોગશાળો છે. એ રોગશાળાના હિસાબે અમારા માલ બીમાર
લેવા દેવા નહીં, હું અહીંયા બીજા કામે નીકળ્યો હતો.
એ.
ઓલા ભાઈ એમ બોલ્યા કે 70.